જય મહાકાલ મહાકાલ.
હારું મીએ પસા ભાઈ અને પેપા બે હંગાત કોની વાર્યું લડાઈ ના તો હારું હોય. એ પોની તો વાળી દીધું, પણ પેપા ભાઈ નહીં જોતા દે કેવું પોની હેડા. પેપા ઈંડા તો હારા થઈ, પણ નેડવાનું બેડવાનું સારું રાખે ને તો ઈંડા બહુ હારા થઈ. પેપા ભાઈ બારા પોની હેડા ને બરોબર?
ઓહો, બરોબર હેડા પોણી તો. બોલો, હું કોમ હતું?
તો પૂછવા આવ્યો તો કે પોની બોની હેડક નહીં.
હા, પોણી તો કમ્પ્લીટ હેડા.
કમ્પ્લીટ હેડા ને?
હવ.
તો વાંધો નહીં.
એ આ પેલું ડોમું ભરાઈ ગયું છે તો.
પેપાને તો હજુ મેં કીધું નહીં કે બે હંધા કોની વરો, પણ હારા હારા બે જણા ડફો લાવશે હો.
પોણું હારું ઓછું આબા મંડી હ લાગે. પેપા બેવાનું હંગાત વાર દીધું લાગે. પેપાનું વાળ્યું, મારું વાળ્યું. અરે 100% હિસાબમાં લોચો કરવાના હે. હા, હવે વાત હાકો. હવે હું જે કરું ને એ બોરવાળો મારા ઘેર આવશે. આ પૈસાની લાલચમાં લાલચમાં 2 કલાક વધારે ઉમેરી દો. જેટલું થયું ના એનાથી તો ડબલ કલાક લખી દે. પણ હાખો, હવે હું જે કરું ને એ બોરવાળો આપણા ઘેર ના આવે તો થઈ રીતે. તારી કાર ભાઈ બાબા થઈ પડશે.
પછા તો હેડે.
હું યાર નાસ્તો લેવા જતો હતો, અમારા ભાઈ ના મેલ્યો પોણી વારવા.
પૂછવા તો કોની બરોબર હેડા ને?
હવે કમ્પ્લીટ જ આવે યાર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હું એટલું જ પૂછવા તો હું નીકળું આવું.
તો શું કાર ભાઈ કીધું ના નક લોચા ભરત, પણ વાંધો નહીં. કાર ભાઈને તો ખબર કા એવું પશુ પોટલી હ. અરે બોર ઉપર કાળભાઈ તો આમ જાય, પણ ચોક કદાચ પેપો કોઈ કાઢવા આવ્યો હોય તો બધું દેખાતું તો નહીં, પણ અંદર જઈને જવું પડશે. આખો આપણા હાલત ખબર ને. દૂધ તો હવે વાત છે અને એમના એમના બીજા બે અંગાત છોડ્યું, વધારાના પૈસા લોહી પા. વધારે પૈસા લઈ જોઈએ ને કાર ભાઈ. પણ હા કહો ઓનો તાણે બુચ ના મારતો બોરમાં તો મારું નામે પશુ પોટલી નહીં થાય. હાલ જ પેપાભાઈ બુચ, પેપાભાઈ પોણી જાય ને એ કમ બુચ માર દઉં, પછી જ ડબલ પોણી ને એકથી વેરાના પૈસા લે.
હા, હવે બૂચ મારતી છે ને, હવે ટેન્શન નહીં. હમણાં હાલ ઘરે આમાં તો પાણી પી રહે. હવે આપણે એમ જાવ ને કે તો કાબુ નહીં રહે પાછું પેલા ભાઈના હાથમાં.
યાર, જેટલો ભાવ ફૂલમાં તો હા પેલું બેલું લઈને જતો રહો.
સરપંચ,
બોલો બોલો ને યાર.
આમ તો એને તમે દોડતા દોડતા એ પતંગ ચેરી.
કોઈ નહીં, તો આ પતંગ મસ્ત તો જોતો કોઈ નહીં, બીજું તો કહું.
તમે દોડતા લૂંટવા જ નતા જતા?
ના ના યાર, એ ખબર તો નહીં પડતી લૂંટવા. દર વખત પતંગ લાવતો નહીં ને હતા લૂંટી લૂંટી ભેગા કરું. ગામવાળાને ખબર ના પડવી જુઓ. ના ના યાર, તો જોતો તો સારું પતંગ.
તમે દોડ્યા એટલે કીધું મેં. લગત છે પાછું ઝેડું આવડું. સાચું બોલો સરપંચ,
અલે એ તો હું હતું ખબર, આ ક્ષેત્રમાં આવતો હતો તે અમને નહીં પતંગ ને પતંગ લૂંટતા તે લંગચી ચીકે કે નાખી દીધું, ધોકું નાખી દીધું, બીજા સાઈડમાં કરી દીધો હાલ તો. હા તો
તમે હવે બનાવવાનું મેલી દો, જોયા તારના લૂંટવા.
તમે તો આમ જઈને આયા.
હું બોર પર જતો યાર.
આ હારા કારભાઈ પેલા છે કે કારભાઈ બરોબર, કારભાઈ ના બોલે જઈને આયા. પૈસા પોટલે કોક ના કોક ડરી કરી જશે, મને ખબર તો સ. એટલે વાનો ઉકેલ નહીં હોગો, પણ પછી જે થાય થઈ પડે. હાલ તો જવા દે છે, પતંગ લૂંટતો તો પતંગ લૂંટવા જવા દે. આ બધા શું થાય છે?
જો એડે એમ પહા
અરે ખેતર બાજુ મોટો મારતો ખબર છે.
તારે કોઈક મૂળા આયા હે?
મૂળા જોયા હે ને.
હવે આવું જ ના લેવા.
હા.
હા, પૈસા ના લેતા.
ઓય યાર, તમે તો તમને આપે પછી આવી લઈ જજો, હું જવું.
એ હા, હું છોકરાને મોકલ્યો કીધું.
એ હાર.
એ હા.
મને ઓછું બા મંદિર કારભાઈ ફોન કરવા દે. હેલો,
આ બોલો પેપર, એવું કોમ હતું?
આ બોરી આવજો.
હા, આવો.
હા.
અરે આ પેપર ભાઈ જો અરે.
ઓ તો નહીં યાર, પેલા કારભાઈ બોરી તો પાણી બંધ થઈ ગયું.
પાણી બંધ થઈ ગયું એમ?
હમ.
હા હા, જતા મારે પાણી વાળું વાળું પાણી વાળું.
હેલો કે આમાં હંગાતી આવીએ આપણે બે.
ના ના યાર, જતા હો ને તમે યાર, હવે
ના હેલો યાર,
જતા હો ને યાર.
હેલો કે આપણે તમારી યાર મજા નહીં આવે.
અરે યાર, હેડો.
હારા પતંગ તો ચગી તો હી આપવા દે હોય જ બરો. આ કાધન બોલે છે કોક લડતો ને એવો જવા આખા જે જોવા જવા દે.
એ આ પેપા ભાઈ કહેતા હતા, હજુ તો મારા નહીં. પેપા ભાઈ, એ આવો. તે પસાભાઈ પેપા ભાઈ તમે બોલાયા હતા.
બોલો તાર ભાઈ આયા.
યાર મારો કોમ હતો, આ ખેતરમાં પાણી પણ બંધ થઈ ગયું. તમે કોઈ કર્યું તો નહીં ને આટલે?
હું તો હવે બમ્પર ખોલીને ગયો તાનો આયો જ નહીં હોય. હું
કામ ભાઈ આવ્યું કોણ આટલે યાર?
એરું બેરું પેજી હશે અંદર.
કહું ખબર હે? તમે જોતા હો કે કોઈ ભરેલી હોય આગુ પાછું એના કરતા.
આ જોતા ઉભા રહો.
પસાબે કોક ડૂચ મારીને જતું રહ્યું તું.
દૂધ હતો.
તાન.
અરે હું ખબર યાર, ઓલે આ ડૂચ દેખાય તો સર, કોક ડૂચ મારી જતું રહ્યું છે યાર. જરા હું જાઉં મારે કોની.
નહીં જવાનું, ભરો ભરો. આ તમે બખાવ કરો તમારા બે.
લ્યા તારી, મારે આ લોચા સરપંચ આજે કોક ખોલીને તો સારી વાત છે.
ચમ લે આ બધો અવાજ આવતો, હું કેવા બે તારો ચમ અવાજ આવતો તમે કીધું?
મારા ખેતરમાં પોણી આવવાનું બંધ થઈ ગયું યાર.
અરે આ એમાં તો
બોર બંધ નહીં થઈ ગયું સરપંચ, કોક ડૂચ મારીને જતું રહ્યું.
હા, ભૂત તો ખબર હે. પતંગ લૂંટવા તો પેલો પશુ તો નહીં મારી જતો રહ્યો. ખબર તો છે મન કોણ ડૂંચ મારીને જતું રહ્યું, પણ મારે નામ ના કહું યાર.
કોણ મારીને જતું રહ્યું? ચમ યાર?
સરપંચ થઈને નામ ના કહેવાય ને કોઈ પેલો એમ કે કે જો સરપંચ ને ખબર હતી નામ ને તેમ વાતો મારી કરી. હું નામ ના કહું પણ મને ખબર કોણ જતું રહ્યું.
ના ના, સરપંચ કહી દો, એવું તો કશું ના હોય, તમારો કોઈનો પક્ષ ના ખેંચાય.
કહી દઉં તાન કોઈ હા કાન નાના કાને ભાઈ તમારે પછી ભાઈ તમારે કોઈ કેવું?
કહી દો.
ના ના ભાઈ, કશું નહીં.
કહી દઉં તાન.
કહી દે.
આ ચીલે આ ચોરી યાર.
પછા ભાઈ, આવું કેમ કરવું પડ્યું યાર?
અલે યાર પેપા ભાઈ, હું વાત કરું કે આપણે બે બે અંગાત રેલા વાત વારીએ, બરોબર? એટલે એક એક કલાક વધારે દી ભાઈ, પૈસા પછી વધારે નહીં આલવાના.
ઓ, એ તો વાત સાચી યાર તમારી.
ત્યાર પછી આપણે જેટલો અમે ના મળે એટલું તો એના લઈ જોઈએ.
એ તો વાત સાચી.
કાર ભાઈ, તમારે એવું ના કરાય. એવું કરશો ને તો પછી તમારે હપ્પુ જો પ્રિય થઈ જાય.
આ તો યાર આપણે બોલતા નહીં એટલે પછી ભમાઈ જાય છે, તમને ખબર હે?
હારે તો મારી ભૂલ, હારે તો મારી ભૂલ, હારે તો મારી ભૂલ થઈ ગઈ. હું આવું કદી નહીં કરું.
જો તમે એવું નહીં કરો ને તો જ તમારી વાતની શાંતિ થશે, અને એ પણ એકલી શાંતિ નહીં, કિલો કિલોની શાંતિ થશે. હેડો તાન.